એન્ટિ કરપ્શન બ્યુરો દ્વારા છટકું ગોઠવીને લાંચિયા આરોગ્ય અધિક સચિવ દિનેશ પરમાર અને નિવૃત્ત ડીન ગિરીશ પરમારને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. ફરિયાદીની તરફેણમાં કામગીરી કરવા માટે ફરિયાદી અને તેમના ડોક્ટર મિત્ર પાસે 30 લાખ રૂપિયાની લાંચ માંગી હતી, ત્યારે ફરિયાદીએ લાંચને લઈને એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરી હતી. આરોપીને 15 લાખની રકમ એડવાન્સ પેટે સ્વીકારતા ઝડપી પાડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે દિનેશ પરમાર ભાવનગર ખાતે નાયબ નિયામક તરીકે ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેમણે આરોગ્ય વિભાગના સ્ટાફ સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી કરી હતી, જેથી ફરિયાદી સામે ખંડણી માંગણીની ફરિયાદ કમિશનર આરોગ્ય વિભાગને કરવામાં આવી હતી અને ફરિયાદી તથા તેઓના સાથી ડોક્ટરને ફરજ મોકૂફ પર ઉતારી દેવામાં આવ્યા હતા. તો આરોગ્ય વિભાગે બંને ડોક્ટર સામે પ્રાથમિક તપાસ છે તે શરૂ કરી છે. તપાસ અધિકારીએ ખાતાકીય તપાસ ઓક્ટોબર 2024માં પૂર્ણ કરી છે. જાન્યુઆરી 2025માં તપાસ અધિકારીએ આ અહેવાલ છે તે જમા કરાવ્યો હતો. ગિરીશ પરમારે ફરિયાદીનો સંપર્ક કરીને તેને મીટિંગ માટે બોલાવ્યા હતા. ગિરીશ પરમારે પ્રાથમિક તપાસના કામે દિનેશ પરમારનો પણ સંપર્ક કર્યો. ગિરીશ પરમાર અને દિનેશ પરમારને ફરિયાદી અને તેના સાથી રૂબરૂ મળ્યા હતા. બંને આરોપીઓએ તેમની પાસેથી 30 લાખની લાંચની માંગણી કરી હતી અને 15 લાખ એડવાન્સ અને બાકીના કામ થઈ ગયા પછી આપવાનો વાયદો છે તે કરવામાં આવ્યો હતો. ફરિયાદીને ટેલિફોન કરી ગિરીશ પરમાર નાણાંની માંગણી કરતા હતા.